પત્ની પાસે દહેજની માંગણી કરી તેને આપઘાતનું દુષ્પ્રેષણ કરવા બદલ પતિ, સસરા અને ફોઈ સાસુને સજા ફરમાવતી ભરૂચ સેશન કોર્ટ. બનાવની હકીકત એવી છે કે આશરે બે હજાર ચૌદમાં ભરૂચમાં રહેતી અદિતિના લગ્ન તેણીના માતા પિતાએ સુરત મુકામે ડેન્ટિસ્ટ ડોક્ટર સારંગ શ્રોફ સાથે કરાવેલા હતા. ત્યારબાદ અદિતિ સુરત મુકામે તેણીના પતિ સારંગ તથા સસરા રમેશચંદ્ર અને ફોઈ સાસુ જમનાબેન સાથે રહેતી હતી. તે દરમિયાન મરણ જનાર અદિતિના પતિ, સાસુ અને સસરાએ તેની પાસે દસ લાખ તથા સોનાની ચેઇન વગેરે દહેજની માંગણી કરેલ હતી. તેણીને અસહ્ય માનસિક અને શારીરિક ત્રાસ આપતા હતા ને તે બાબતે મરણ જનાર અદિતિ સાથે વર્ષ બે હજાર પંદરમાં ઝઘડો કરી તેણીના પિતાને સુરત ખાતે બોલાવી આરોપીઓએ તેઓની સાથે ભરૂચ મોકલી આપેલ હતી. જેથી મે બે હજાર પંદરમાં એક સવારે અદિતિ તેના ભરૂચ ખાતેના એપાર્ટમેન્ટની બિલ્ડિંગમાંથી અગાશી પરથી ઝંપલાવી આત્મહત્યા કરેલ હતી. ત્યારબાદ અદિતિના સામાનમાંથી સ્યુસાઇડ not મળતા અન્ય પત્રો મળી આવેલા હતા, જે અદિતિના પિતાએ આરોપી સારંગ રમેશચંદ્ર શ્રોફ તથા રમેશચંદ્ર શ્રોફ તથા જમનાબેન વિરુદ્ધ ભરૂચની સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલ હતી. જે કેસમાં તપાસ થયા બાદ સદર કેસ કમિટ થયા બાદ ભરૂચના ચોથા એડિશનલ સેશન્સ જજ શ્રી એસપી ભટ્ટ સમક્ષ ચાલતા તેમાં સરકાર તરફથી મદદનીશ જિલ્લા સરકારી વકીલ શ્રી આર જે દેસાઈના હાજર થઈ સદરહુ કેસ ચલાવેલ, જેમાં મૌખિક તેમજ દસ્તાવેજી પુરાવાને આધારે અંતે વકીલ શ્રી આર જે દેસાઈનાઓની દલીલ ગ્રાહ્ય રાખી ચોથા એડિશનલ સેશન્સ જજ શ્રી એસપી ભટ્ટ સાહેબે આરોપી સારંગ શ્રોફ, રમેશચંદ્ર શ્રોફ, જમનાબેન રહેવાસી સુરતનાઓ તકસીરવાર ઠેરવી ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો છ હેઠળ દસ વર્ષની સજા તથા ભારતીય દંડ સંહિતાની કલમ ચારસો અઠ્ઠાણું અ હેઠળ ત્રણ વર્ષની કેદની સજા તથા દહેજ પ્રતિબંધક દ્વારા કલમ ત્રણ હેઠળ પાંચ વર્ષ અને કલમ ચાર હેઠળ બે વર્ષ કેદની સજા તથા કુલે રૂપિયા અગિયાર લાખ પચાસ હજારનો દંડ ફરમાવ્યો છે. બે વર્ષની કેદની સજા તથા કુલ રૂપિયા અગિયાર લાખ પચાસ હજારનો દંડ ફરમાવ્યો છે તથા નામદાર કોર્ટ દ્વારા અદિતિના પરિવારને કુલ પચીસ લાખ વળતર પેટે ચૂકવવા માટે પણ હુકમ તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસના રોજ કરવામાં આવેલ છે.